લોકો વારંવાર સાયબર ફ્રોડનો ભોગ બની રહ્યા હોવાની ઘટના છેલ્લા કેટલાય સમયથી જોવા મળી રહી છે. આવા બનાવોને અટકાવવા માટે ગાંધીનગર પોલીસ દ્વારા પ્રજાજનોને ખાસ અપીલ કરવામાં આવી છે. સાયબર ફ્રોડની ઘટના તમારી સાથે બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપી સુધી પહોંચાડવામાં મદદ કરે તે માટે અપીલ કરવામાં આવી છે. ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ 114 કરોડ રૂપિયા જેટલો ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ 46% ઉપરાંતની રકમ લગભગ 53થી 54 કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ 56 લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવી છે. જ્યાં ગાંધીનગરના નાયબ પોલીસ અધિક્ષક RI Desai એ જણાવ્યું છે કે અલગ અલગ એજન્સી દ્વારા બેંક તેમજ ઇન્કમટેક્સ તેમના નામથી પણ ખોટા ઈમેલ મારફતે ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર બન્યા હોય અને કદાચ કોઈ કારણોસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ પણ જાતના ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને અપીલ કરવામાં આવી છે. આ સિવાય કોઈ પણ સાથે ઠગાઈનો પ્રયત્ન થાય અથવા તો એમને એવી લિંક કે એવો કોલ આવે તો તેવા લોકોને પણ વિનંતી કે પોલીસનો સંપર્ક કરો, જેથી આવા લોકો સુધી પોલીસ પહોંચી શકે.
છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઇમના ફ્રોડ સતત વધી રહેલ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈપણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને એ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ 114 કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ 46% ઉપરાંતની રકમ લગભગ 53-54 કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ 56 લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે. દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ. વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, બેંક છે, ઇન્કમ ટેક્સ છે, એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે. આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા